નમસ્કાર. આજના વિડીયોમાં આપણે સાવરણી એ કઈ દિવસે ખરીદવી એ ખૂબ શુભ માનવામાં આવે છે અને સાવરણી સાથે એવી કઈ ભૂલો છે જે ભૂલો કરવાથી આપણા પરિવારમાં ગરીબી પણ આવી શકે છે તે અંગે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વાસ્તુ મુજબ સાવરણી અંગેના મુખ્ય 12 નિયમો કે જેનું પાલન દરેક લોકો અને મહિલાઓએ કરવું જોઈએ. જે પણ ઘરમાં સફાઈ, સુગંધ અને સકારાત્મકતા વસે છે ત્યાં ભગવાન અને લક્ષ્મી માતાનો વાસ સદા રહે છે. વાસ્તુ કહે છે, જો આપણે ઘરને પ્રેમથી અને નિયમથી સાચવી રાખીએ તો અવશ્ય સુખ, સમૃદ્ધિ અને શાંતિ પોતે જ આપણા જીવનમાં પ્રવેશ કરે છે. તો ચાલો આજે જાણીએ સાવરણી માટેની એવી શુભ 12 વાસ્તુ ટિપ્સ જે ફક્ત ઘરને જ નહીં પરંતુ મનને પણ પવિત્ર બનાવી દે છે. તો પહેલું, દરેક મહિલાઓએ પોતાના ઘરમાં નવી સાવરણી જ્યારે પણ લેવી હોય તો સાવરણી નવી લેવા માટેનો શનિવાર એ હંમેશા શુભ માનવામાં આવે છે, એટલે શનિવારના દિવસે નવી સાવરણી ખરીદવી જોઈએ. બીજું, કામ પૂર્ણ થયા પછી સાવરણીને એવી જગ્યાએ રાખો જ્યાં અન્ય લોકોને દેખાય નહીં અને કોઈ તેના પર પગ પણ ના મૂકી શકે. ત્રીજું, પરિવારનો કોઈપણ સભ્ય બહાર ગયા પછી તરત જ ક્યારે પણ ઘરને સાફ ન કરો. ચોથું, પૂજા ઘરથી સફાઈની શરૂઆત કરો. દેવસ્થાનથી સફાઈ શરૂ કરવી એ ખૂબ શુભ માનવામાં આવે છે. પાંચમું, ઝાડુને હંમેશા આડું રાખો, ઊભું નહીં. ઊભું રાખવાથી ધનદોષ પણ લાગી શકે છે. છઠ્ઠું, બે સાવરણી એકસાથે ક્યારે પણ ન રાખવી. સાતમું, ગુરુવાર કે શુક્રવારે કે એકાદશીના દિવસે ક્યારે પણ જૂની સાવરણી ફેંકવી જોઈએ નહીં. ઘરની સફાઈ હંમેશા સવારના સમયમાં કરો. સવારની સફાઈ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. નવમું, જમણી બાજુથી સફાઈ શરૂ કરો અને ડાબી બાજુએ સમાપ્ત કરો. આ દિશા પ્રમાણે કરેલી સફાઈથી સંપત્તિમાં વૃદ્ધિ થઈ શકે છે. દસમું, સાંજ પછી ઝાડુ ન લગાવવું. સાંજના સમયમાં ઝાડુ લગાવવાથી ઘરનું સુખ ધન દૂર થઈ શકે છે એવું મનાય છે. અગિયારમું, સાફ સફાઈ પછી ઘરમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ભગવાનના આશીર્વાદ પણ મળે છે.
બારમું, દરરોજ મુખ્ય દ્વારની સફાઈ કરો અને રાંધણખાણ શુદ્ધ રાખો. ઘરનું મુખ્ય દ્વાર ભગવાન અને લક્ષ્મીજીના પ્રવેશનું સ્થાન ગણાય છે. તો મિત્રો, જો તમે આ વીડિયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો અને સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, હવે આવા જ વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.